નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે કરા સાથે વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી તે મુજબ અમદાવાદમાં હવામાન પલટો આવશે. 12થી 15 એપ્રિલ ગુજરાતમાં કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. ગુજરાતમાં આજથી ગાજવીજ, કરા અને તોફાન થશે. પ્રી મોન્સૂન એક્ટિવિટી દરમિયાન ગરમીનો પારો નીચો જશે. 20 એપ્રિલથી વાદળો હોવા છતાં ગરમી વધશે, જ્યારે 27 એપ્રિલ બાદ મધ્ય ગુજરાતમાં 43 ડિગ્રીથી વધુ તાપમાન થશે, તો ઉત્તર ગુજરાતમાં મહત્તમ આ તાપમાન 40 ડિગ્રીથી વધારે થશે, તેમજ કચ્છના ભાગોમાં ગરમીમાં વધારો થશે. પીએમ મોદીની ગેરંટી મફત વીજળી. દેશમાં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ થઈ ગઈ છે. આ યોજના અંતર્ગત 75,000 કરોડના રોકાણ સાથે રૂફટોપ સોલાર સિસ્ટમ દ્વારા 1 કરોડ ઘરોને વીજળી પૂરી પાડવામાં આવશે. આ યોજનાનો લાભ મેળવનાર ગ્રાહકને દર મહિને 300 યુનિટ સુધી મફત વીજળી પણ મળશે. તમે આ યોજનાનો લાભ મેળવવા માટે pmsuryaghar.gov.in પર અરજી કરી શકો છો. આ યોજના અંતર્ગત હાલમાં 1 કરોડથી વધુ ગ્રાહકોએ નોંધણી કરાવી છે. પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ મંગાવવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવશે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજમાં પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. ખેડૂતોના ખાતામાં આવશે રૂપિયા. પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને 3000 રૂપિયા ટ્રાન્સફર કરશે. જ્યારે યોજના હેઠળ ખેડૂતોને માસિક 3000 રૂપિયાનું પેન્શન આપવાની જોગવાઈ છે. યોજનાનું પ્રીમિયમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કાપવામાં આવશે. આ માટે તમારે એક અલગ ફોર્મ ભરવાનું રહેશે. આ પેમેન્ટ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને દર મહિને 3 પોઈન્ટ રૂપિયા 55થી 200 રૂપિયાનું યોગદાન આપવું પડશે. મહિલાઓને 37,500 સહાય. તમારા ઘરમાં અથવા તો કોઈ સગા સંબંધીઓના ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થવાનો હોય તો તેમને મળશે રૂપિયા 37,500ની સહાય. શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત બાળકને જન્મ આપતી સમયે મહિલાઓને મળશે 37,500ની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું હોય છે, જેના માટે મમતા કાર્ડ, ડૉક્ટરનું પ્રમાણપત્ર અને રેશન કાર્ડ, પાસબુક, મહિલાનું આધાર કાર્ડ તેમજ સોગંદનામા તમામ ડોક્યુમેન્ટની જરૂર પડે છે. આરબીઆઈનો મોટો નિર્ણય. આરબીઆઈએ બેંકો અને ફાઇનાન્સ કંપનીઓની મનમાની દૂર કરીને ક્રેડિટ કાર્ડ સંબંધિત નિયમોમાં મોટા ફેરફારો કર્યા છે. આરબીઆઈએ ગ્રાહકોને તેમની ઈચ્છા મુજબ ક્રેડિટ કાર્ડ વિકલ્પ પસંદ કરવાનો અધિકાર આપ્યો છે. તેમજ હવે ગ્રાહકો બિલિંગ સાયકલનો વિકલ્પ જાતે પસંદ કરી શકે છે. ગ્રાહકો બિલિંગ સાયકલમાં પણ ફેરફાર કરી શકે છે તથા નિયત અનુસાર કાર્ડ ધારકો તેમની ઈચ્છા મુજબ કોઈપણ નેટવર્ક પસંદ કરી શકે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે જણસીની ઢગલા મોઢે આવક થઈ હતી. વહેલી સવારથી જ ખેડૂતો પોતાનો પાક લઈને માર્કેટયાર્ડ પર પહોંચી ગયા હતા. આજે કપાસની 2000 ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો એક મણનો કપાસનો ખેડૂતોને 1375થી લઈને 680 રૂપિયા સુધીના મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને કપાસના સારા ભાવ મળ્યા હતા. તેથી ખેડૂતોને એક અલગ જ ખુશી જોવા મળી હતી, કારણ કે છેલ્લા ઘણા સમયથી ખેડૂતોને કપાસના ભાવ 1500 આસપાસ મળી રહ્યા હતા, પણ આજે ખેડૂતોને કપાસના ભાવ 1680 રૂપિયા ભાવ મળી રહ્યા છે. કૃષિ મંત્રીની મોટી જાહેરાત. ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા ચાફકટર સહાય યોજના અમલમાં છે, જેની જાહેરાત કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે કરી છે. યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટ કરતા કહ્યું હતું કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને પશુઓને નીણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. મંત્રીએ યોજનાના સહાય ધોરણ વિશે વિશેષ જણાવ્યું હતું કે ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને રૂપિયા 18,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. રાશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમને રેશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબોનો કોઈપણ સભ્ય માસિક 15,000 રૂપિયાથી ઓછી આવક ધરાવતો હોય તો તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામીણ વિસ્તારમાં માસિક 15,000થી વધુ આવક ધરાવતા હોય તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે આ ઠરાવ જારી કર્યો છે, ત્યારે આવક મર્યાદા 10,000 હતી, પરંતુ તે વધારીને 15,000 કરવામાં આવી છે. કેરીના રસિયાઓ માટે માઠા સમાચાર. તાપમાનમાં વિષમતાને કારણે નવસારીમાં કેરી પકવતા ખેડૂતોની ચિંતામાં વધારો જોવા મળ્યો છે. દિવસ અને રાત્રિના તાપમાનમાં ફેરફારને કારણે આંબા પર આવેલો મોર અને કાચી કેરીનું ખરણ થઈ રહ્યું છે. ફૂગજન્ય રોગ પણ જોવા મળી રહ્યા છે. બીજી તરફ 2 દિવસ ગરમી અને આ મહિનાની 12થી 15 એપ્રિલ વચ્ચે ભારે પવન સાથે વરસાદની આગાહી પણ કરાઈ છે, જે માથે ડામ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.